નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના પોર પાસે આવેલ સરાર ગામ ખાતે ખેડૂતોના મૂંગા પશુ માટે વર્ષોથી પીવાના પાણીની સમસ્યા. સરાર ગામના તળાવમાં પાણી ટકી રહેતું નથી, તેથી ગામના ખેડૂતોના પશુઓ માટે પીવાના પાણીના ફાફા. આ વર્ષે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર કરી ચૂક્યો છે, જેને લઈ સામાન્ય માણસનું જીવન પણ ખોરવાયું છે. તેવા સમયે સરાર ગામ ખાતે મૂંગા પશુઓ માટે પીવાના પાણીની કોઈ પ્રકારની સુવિધા નથી. નર્મદા નહેર નિગમને લેખિતમાં તથા મૌખિકમાં રજૂઆતો કરાઈ, તેમ છતાં તળાવમાં પાણી ભરવામાં આવે તેવી કોઈ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી. ખેડૂતોની ફરિયાદોને લઈ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવી ફરિયાદો ઉઠી રહી છે. રિપોર્ટર વિરેન્દ્રસિંહ પઢિયાર.
ગામની આજે
અમારા ગામની સમસ્યા એ છે કે ગામના તળાવની અંદર પાણી ઘણા વર્ષોથી આ જ પરિસ્થિતિમાં છે. અમે આના માટે રજૂઆત નર્મદા નિગમના અધિકારીઓને કરેલી હતી. તે સમય દરમિયાન એ લોકો અહીંયા લાઈન નાખવા માટે આવેલા, પણ અમુક વિઘ્નસંતી માણસો દ્વારા આ લાઈન અટકાવવામાં આવેલી છે. ત્યાર પછી આ લાઈન કોઈ નાખવામાં આવી નથી. વારંવાર એમને રજૂઆત કરવા છતાં એ લોકો લાઈન આવે એવું કહે છે એ લોકો કે ભાઈ, અમારી પાસે કોઈ ગ્રાન્ટ આવશે તો અમે નાખીશું એમ. તો શું આની આ ગ્રાન્ટ જે મંજૂર થઈ તે ઉડી ગઈ ગ્રાન્ટ? એટલે અમારો મુખ્ય હેતુ એ છે કે આ તળાવ ભરાય અને અમારા ગામની અંદર ભરવાડ સમાજથી માંડીને રબારી સમાજથી માંડીને આશરે અઢારસોથી બે હજાર મૂંગા પ્રાણીઓ હશે.
તમે અ, નિગમમાં કેટલી વાર તમે અરજી કરી છે?
નિગમની અંદર મેં પંચાયતના લેટરપેડ થકી કરેલી છે. તદુપરાંત મેં ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે. તદુપરાંત મેં કલેક્ટર સાહેબને પણ મેં રજૂઆત કરેલી છે, એટલે અને મુખ્યમંત્રી સાહેબને પણ મેં આ વસ્તુની મેં રજૂઆત કરેલી છે. અને આના માટે જો અમારે કંઈક પણ જે હદે જવું પડશે, ગમે તે અધિકારી સાથે આંદોલન છેડવું પડશે, તો અમે કરવા પણ એ તૈયાર છે. પણ ગમે તેમ કરીને અમારા તળાવની અંદર આ લાઈન આવી જોઈએ.
તો સમગ્ર ગ્રામજનોની અત્યારે શું માંગ છે તમારે?
સમગ્ર ગામજનોની માંગ એક જ છે કે ગામનું તળાવ ભરાય અને ગામના પશુઓ પાણી પીવે, એ અમારી માંગ છે.
તો શું નામ છે તમારું?
હવે હાલ તો અમે આ કૂવાના પાણીથી
હમ.
તલાવ ભરીએ જેમ તેમ કરી.
તલાવ ભરીએ છીએ, પણ અમારી એક જ માંગ છે કે અમારું તલાવ કેનલના પાણીથી ભરાવવું જોઈએ.
તમારા કેટલા પશુ છે?
અમારા કુલ ટોટલ સાતસો છે આઠસો અમારા બધા રબારી ભાઈઓના છે પશુ.